સુરત શહેરની ક્રાઈમ બ્રાન્ચે ક્રિકેટ સટ્ટા અને ડમી સિમ કાર્ડની જાળ દ્વારા છેતરપિંડી કરતી એક આંતરરાજ્ય ગેંગનો ભાંડાફોડ કર્યો છે. આ ગેંગે છત્તીસગઢની એક આંગડિયા પેઢીને ચોપન લાખ સાડત્રીસ હજાર રૂપિયાની મોટી રકમ સાથે છેતરપિંડી કરી હતી. તપાસમાં આ ગેંગના બે મુખ્ય આરોપીઓની સંડોવણી હોવાથી ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે આપેલી માહિતી મુજબ, આરોપીઓ ક્રિકેટ સટ્ટાના નામે વિવિધ નંબરો પર કોન્ટેક્ટ કરતા હતા અને પછી આંગડિયા પેઢીઓને પૈસા ટ્રાન્સફર કરવા માટે દબાણ કરતા. આ તમામ પ્રક્રિયા માટે તેઓ ડમી દસ્તાવેજોના આધારે લીધેલા ફેક સિમ કાર્ડ અને ખોટી ઓળખનો ઉપયોગ કરતા હતા. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આરોપીઓએ છત્તીસગઢની આંગડિયા પેઢીને દફતરી રીતે ઓર્ડર આપીને સુરતમાં પૈસા પહોંચાડવાનું કહ્યું હતું, તેમજ પેઢીએ રૂપિયા પહોંચાડ્યા. આરોપીઓ ભૂગર્ભ થઈ ગયા અને ફોન સ્વિચ ઓફ કરી દીધો. બાદમાં ફરિયાદ નોંધાતા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને ફાઇનાન્શિયલ ટ્રેલના આધારે આ બંનેને ઝડપી લીધા. ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટરનું કહેવું છે કે આરોપીઓ છેલ્લા કેટલાક સમયથી આંગડિયા પેઢીઓ સાથે આ જ રીતે ઠગાઈ કરી રહ્યા હતા. તેમની પાસેથી કેટલીક મહત્વપૂર્ણ ડાયરીઓ, મોબાઈલ ફોન અને ફેક દસ્તાવેજો મળ્યા છે, જેને આધારે વધુ તપાસ ચાલી રહી છે. સંભાવના છે કે ગેંગમાં અન્ય લોકો પણ સામેલ હોઈ શકે. હાલ પોલીસે બંને આરોપીઓ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે અને અન્ય શંકાસ્પદ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની આ કામગીરીને અનુકૂળ માનવામાં આવી રહી છે, કારણ કે આ રીતે હાલ વધતી જતી સાયબર તથા ફાઇનાન્શિયલ ક્રાઇમ પર વધુ અંકુશ લાવવા માટે મહત્વપૂર્ણ પગલું ભરાયું છે.